મોરના ઈંડાને ચીતરવા ન પડે. એક વખત અકબર પોતાનો દરબાર ભરીને બેઠા હતા. આજુબાજુ મંત્રીગણ બેઠું હતું. મંત્રીઓ અને સભાસદો જાત જાતની અને ભાત ભાતની વાતો કરી રહ્યા હતા. પણ આ મંત્રીગણ અને સભાસદો વચ્ચે અકબરને બિરબલની ગેરહાજરી વર્તાઈ રહી હતી. તેથી તેઓ પણ ચૂપચાપ સહુની વાતો સાંભળતા હતા. સહુની વાતો સાંભળતા સાંભળતા અકબરને એક વિચાર આવ્યો. તરત જ તેણે સૌ સભાસદોને પ્રશ્ન કર્યો, કહો, એવું કોણ છે જે પાણી વગર જીવી શકે છે ને જેને પાણી પીવડાવો તો એ મરી જાય, એવું કોણ છે? સૌ સભાસદો તો બાદશાહ અકબરનો આ પ્રશ્ન સાંભળીને અવાચક બની ગયા અને વિચારવા લાગ્યા કે એવું કોણ છે જે પાણી વગર રહી શકે છે? ઘણું વિચારવા છતાં કોઈને પણ ખબર ન પડી. તેથી સૌ ચૂપ થઈને બેસી ગયા. સૌને ચૂપ બેસેલા જોઈ અકબરે મંત્રીગણને કહ્યું કે એક અઠવાડિયાની અંદર મને મારા પ્રશ્નનો જવાબ જોઈએ. બાદશાહની વાત સાંભળીને તમામ દરબારીઓ ડરી ગયા. તેથી ચૂપચાપ માથું નીચું કરી તેઓ પોતાના ઘર તરફ ચાલી નીકળ્યા. રોજ સભા ભરાતી, રોજ મંત્રીગણ ભેગું થતું, રોજ અકબર બાદશાહ પ્રશ્ન પૂછતા, પણ સૌ નિરુત્તર રહી જતા. ધીમે ધીમે કરીને અઠવાડિયાની અવધિ પૂરી થવા આવી તેમ બાદશાહ અકબરનો પણ ગુસ્સામાં આવીને મંત્રીગણ તરફ રૂક્ષ થવા લાગ્યા. અકબરના સભાસદો પ્રત્યે ક્રોધિત અને રૂક્ષ થયેલા જોઈ સહુ મંત્રીગણ પરસ્પર વિચારવા લાગ્યા કે હવે બિરબલ જલ્દી આવી જાય તો સારું, કારણ કે બાદશાહના અંતરંગી સવાલોના જવાબ તો ફક્ત તેઓ જ દઈ શકે છે. આમ કરતાં કરતાં અઠવાડિયાના છઠ્ઠો દિવસ પણ પૂરો થવા આવ્યો હતો. ત્યાં જ મંત્રીઓએ બિરબલને બહાર ગામથી આવતા જોયા. તરત જ મંત્રીઓ બિરબલ પાસે દોડી ગયા અને પોતાને બચાવવા વિનંતી કરી બાદશાહનો પ્રશ્ન કહી સંભળાવ્યો. બિરબલે સહુ દરબારીને શાંત કર્યા અને કહ્યું, તેઓ આવતીકાલે બાદશાહને મનાવી લેશે. સહુ દરબારી ચિંતા કર્યા વગર ઘરે જવાનું કહ્યું. બિરબલની વાત સાંભળીને બધા જ દરબારીઓ બિરબલનો જયઘોષ કરતા કરતા ઘેર ગયા અને બિરબલ પણ વિચારતો વિચારતો પોતાના ઘરે ગયો. પિતા બિરબલને ઘરે આવેલ જોઈ તેની દીકરી ખૂબ હર્ષિત થઈ, પણ પિતાને આમ વિચારમગ્ન જોઈ દીકરી પૂછવા લાગી કે પિતાજી, આમ આપ શું વિચારી રહ્યા છો?
આપનો ચહેરો ચિંતાતુર કેમ છે? ત્યારે બિરબલે બાદશાહ અકબરના પ્રશ્નની વાત કરી. આ સાંભળીને દીકરીએ કહ્યું, પિતાજી, આપ પણ નચિંત બનીને સૂઈ જાઓ. કાલે દરબારમાં હું તમારી સાથે આવીશ અને તમારા પ્રશ્નનો જવાબ આપીશ. દીકરીની વાત સાંભળીને બિરબલ પણ આનંદિત થઈ નચિંત થઈને સૂઈ ગયો. બીજા દિવસની સવારે બિરબલ પોતાની દીકરીને લઈ દરબારમાં ગયા. બાદશાહ અકબર બિરબલને જોઈ પ્રસન્ન તો થયા, પણ તરત જ તેને સભામાં હાજર રહેલા સૌને સૌને પ્રશ્ન પૂછ્યો. ત્યારે દરબારીઓએ કહ્યું કે તેમને તો બાદશાહ સવાલનો જવાબ મળ્યો નથી, પણ બિરબલે સવાલનો જવાબ ચોક્કસ આપશે. આ સાંભળીને બાદશાહે બિરબલને કહ્યું, મારા સવાલનો જવાબ આપ કે એવું કોણ છે જે પાણી વગર જીવી શકે છે ને પાણી પીને મરી જાય છે? બાદશાહની વાત સાંભળીને બિરબલે કહ્યું, જહાંપનાહ, આપના સવાલનો ઉત્તર હું નહીં પણ મારી દીકરી આપશે. પછી પોતાની દીકરી તરફ જોઈ બિરબલ કહેવા લાગ્યા કે વહાલી દીકરી, બાદશાહના સવાલનો જવાબ આપો. ત્યારે બાદશાહ અકબર વિચારવા લાગ્યા કે મોટા મોટા મંત્રીઓ જે જવાબ નથી આપી શકતા તે જવાબ આ આવડી ટેટા જેવી દીકરી શું આપશે? ત્યાં જ બિરબલની દીકરી ઊભી થઈ બાદશાહ પાસે આવી કહેવા લાગી કે જહાંપનાહ, આપના સવાલનો જવાબ જાણવા માટે હું કહું તે પ્રમાણે કરવું પડશે. દીકરીની વાત સાંભળીને બાદશાહ બાદશાહે હા કહી. તેથી દીકરી કહે, જહાંપનાહ, આપના હાથની હથેળી ખોલો તો. બાદશાહે દીકરીની વાત સાંભળી પોતાની હથેળી ખોલી તો આપના સવાલનો જવાબ જાણવા માટે હું કહું તે પ્રમાણે કરવું પડશે. દીકરીની વાત સાંભળીને બાદશાહે હા કહી. તેથી દીકરી કહે, જહાંપનાહ, આપના હાથની હથેળી ખોલો. બાદશાહે દીકરીની વાત સાંભળી પોતાની હથેળી ખોલી તો બિરબલની દીકરી ઊભા થઈ બાદશાહ અકબરની હથેળીમાં કશુંક મૂક્યું. પછી તરત જ બાદશાહની હથેળી બંધ કરાવી દીધી. પળ બે પળ થઈ ત્યાં દીકરીએ પૂછ્યું, જહાંપનાહ, કેવું થાય છે? ત્યારે બાદશાહ બોલ્યા, બેટા, હથેળીમાં કંઈક સળવળે છે. આથી દીકરીએ બાદશાહની હથેળી ખોલાવી. બાદશાહે જોયું કે પોતાની હથેળીમાં તો થોડી વિવિધ પ્રકારની ઈયળો અને કીડા હતા. આ જોઈને બાદશાહને ચીતરી ચઢી. તેથી બાદશાહે મોં બગાડીને હથેળીની દિશા વાળી દીધી તો બધી જ ઈયળો અને કીડા નીચે પડી ગયા. પછી બાદશાહે ક્રોધિત પૂછ્યું, બિરબલ, આ શું છે? બાદશાહની વાત સાંભળી બિરબલની દીકરી ફટ કરતી બોલી ઉઠી, જહાંપનાહ, એ તો આપના સવાલનો જવાબ છે. આ ઈયળો અને કીડા તો સૂકા અનાજમાં થાય છે. આ અનાજમાં પાણી નથી હોતું, તેમ છતાં પણ તેઓ જીવે છે. ઉપરાંત આ બધી ઈયળો અને કીડાને પાણીમાં નાખો તો પાણી પીને મરી જાય છે, કારણ કે આ જીવો એવા છે જેમને પાણીની નહીં પણ સૂકા અનાજની જરૂર છે. બિરબલની નાનકડી દીકરીની વાત સાંભળી બાદશાહ અકબર ખુશ ખુશ થઈ ગયા અને બિરબલની દીકરીને ઇનામ આપી તેનું સન્માન કર્યું. પછી કહેવા લાગ્યા કે બિરબલ, જેવા આપ ચતુર છો તેવી જ આપની દીકરી પણ ચતુર છે. બિરબલ, મોરના ઈંડાને ચીતરવા ન પડે હોં.
Thanks for watching.